એજ છે મારી દશા, એજ છે મારી દશા ને એજ મારો હાલ છે.
આજ જેવી આજ પણ લાગે છે ગઈ કાલ છે.
આહા, એટલે મરીઝ એવું કહે છે કે મારી સ્થિતિ બદલાઈ જ નથી, આજે પણ એવું લાગે છે કે ગઈકાલ જેવું જ છે. આજ જેવી આજ પણ લાગે છે કે વાહ.
ગઈકાલ છે.
હું મને પોતાને પણ મોઢું, હું મને પોતાને પણ મોઢું ના દેખાડી શકું.
આરસી જોતો નથી ને શું જોવા જેવો હાલ છે.
આરસી એટલે અરીસો.
અરીસો.
અરીસો જોતો નથી, જોવા જેવો હાલ જ નથી. હું મને પોતાને પણ મોઢું ના દેખાડી શકું.
આરસી જોતો નથી, જોવા જેવો હાલ છે.
આરસી જોતો નથી, શું જોવા જેવો હાલ છે. જો આ જોરદાર છે. તારી માફક પણ થઈ ગયા. એટલે કેવું છે કે જે માણસ આપણો હાથ જોતો હોય એ બી રોડ ઉપર જ બેઠો છે, પેલો ભવિષ્ય જોવા વાળો. મરીઝ કહે છે તારી માફક થઈ ગયા વર્ષો મને રસ્તા ઉપર. તારી માફક થઈ ગયા વર્ષો મને રસ્તા ઉપર.
જો નજુમી જો, નજુમી એટલે જે આપણું ભવિષ્ય જોવે. જો નજુમી જો, હવે આગામી કેવી સાલ છે.
જો નજુમી જો હવે આગામી કેવી સાલ છે. તું રસ્તા પર જો, હું રસ્તા પર છું. જો નજુમી જો હવે આગામી કેવી આહા.
સાલ છે.
મારું મૈખાનું ભલું જ્યારે ચહું નીકળી શકું. મારું મૈખાનું ભલું જ્યારે ચહું નીકળી શકું.
શેખજી કાબામાં તો ચારે તરફ દિવાલ છે.
વાહ. કાબામાં એટલે મસ્જિદ, એ ચારે તરફથી પેક છે, એટલે કે એમાં બંધનો છે. મારું મૈખાનું ભલું જ્યારે ચહું નીકળી શકું. હાલ છે કરીને જોરદાર ગઝલ, જેમાં ઘણા બધા શેર છે, થોડા આગમનમાંથી થોડા નકશામાંથી. એમાંથી 4 શેર આપણે સાંભળ્યા અને બીજા 4 શેર નેક્સ્ટ વિડીયોમાં.
Stay tuned.